નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું darshan_chaudhary. હવે વાત કરીએ આપણે ચોવીસ ઓગસ્ટના મોસમ પૂર્વાનુમાનની, તો ગુજરાતમાં કઈ જગ્યાએ કેટલો વરસાદ પડશે અને કેવી સ્થિતિ રહેશે, ચાલો એક નજર આપણા ગુજરાતના હવામાન ઉપર. તો સૌથી પહેલા જો વાત કરીએ પવનોની અને સાયક્લોનિક સર્ક્યુલેશનની, તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન ગ્વાલિયર ઉપર આપણને જોવા મળી રહ્યું છે મધ્યપ્રદેશના. અને જે પવનોની સ્થિતિ છે, જે બંગાળની ખાડીના અને જે અરબ સાગરના જે પવનો છે જે સંમિલિત મિશ્રિત થઈને જે સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, તેના કારણે જે દિલ્હી સહિત જે અજમેર સુધીના જે તમામ વિસ્તારો છે, જયપુર અને અજમેર સુધીના, ત્યાં સારો એવો વરસાદ આપણને બે દિવસથી જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાત ઉપર જે મોસમી પવનો આપણને જોવા મળી રહ્યા છે જે બહુ તીવ્ર વધી ગયા છે. જે અરબ સાગરના જે પવનો આવી રહ્યા છે તેના કારણે જે ભેજનું પ્રમાણ બહુ બધું વધી ગયું છે, જેના કારણે સારો એવો વરસાદ આપણને જોવા મળી રહ્યો ગુજરાતના તમામ ભાગોમાં. હવે એકવાર વાત કરીએ સેટેલાઇટ મોડેલની, તો સેટેલાઇટ મોડેલ અનુસાર જે વરસાદના જે તીવ્ર વાદળો છે તે ઉત્તર ગુજરાતના ભાગોમાં અને જે કચ્છ સુધી, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં આપણને સારા જોવા મળી રહી છે. અને જે આવનારી જે ચોવીસ ઓગસ્ટ છે, જેમાં જે ગુજરાતમાં તે વાત કરીએ તો જે ઉત્તર ગુજરાતના તમામ ભાગોમાં સારો વરસાદ જોવા મળશે અને જે કચ્છનું રીજન છે તેમાં પણ સારો વરસાદ જોવા મળશે અને જે સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવે છે અને જે દક્ષિણ ગુજરાત છે તેમાં પણ સારો વરસાદ આપણને જોવા મળશે. હવે જિલ્લા વાઇઝ જે આપણે જો વાત કરીએ તો જે આપણો જે ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, જેમાં જે પાલનપુરથી લઈ ડીસા, ધાનેરા, થરાદ, સુઈગામ, દેવદર અને રોડા, પાટણ, આ જે વિસ્તારો છે ત્યાં સારો એવો વરસાદ આપણને ગઈકાલે પણ જોવા મળ્યો હતો અને જે આવનારી ચોવીસ ઓગસ્ટ છે તેમાં પણ આપણને સારો એવો વરસાદ જોવા મળશે અને ક્યાંક ક્યાંક એમાં ગાજવીજ સાથે થોડો વધુ પણ વરસાદ થઈ શકે છે, જેથી થોડું સાવધાની બરતવી જરૂરી છે, કારણ કે જે લાંબા સમયથી જે વરસાદની સ્થિતિ આપણને જોવા મળી રહી છે તે બહુ તીવ્ર છે. હવે વાત કરીએ જો કચ્છ કચ્છ રિજનની, તો જે કચ્છના ભાગો છે જેમાં ખાવડ, ધોલાવીરા અને જે આ આ જે રાપર સુધીનો જે તમામ વિસ્તાર છે ત્યાં સારો વરસાદ આપણને જોવા મળશે. જે ચોવીસ ઓગસ્ટના દિવસે પણ સારો એવો વરસાદ જોવા મળશે અને ભુજ ભુજના વિસ્તાર જે નલિયા સુધીનો જે તમામ પટ્ટો છે ત્યાં થોડા મધ્યમ ઝાપટા સ્વરૂપે આપણને વરસાદ જોવા મળશે. બહુ તીવ્ર વરસાદની શક્યતા હવે નથી, કારણ કે જે સિસ્ટમ હતી તે થોડી આગળ તરફ ફંટાઈ ગઈ હતી અને જે પવનોની સ્થિતિ છે જે હવે આ રીતે થઈ ગઈ છે, જેના કારણે જે જે આ વિસ્તાર છે જે કચ્છનો તેમાં થોડુંક વરસાદની માત્રામાં થોડો ઘટાડો આપણને જોવા મળશે. હવે વાત કરીએ મધ્ય ગુજરાતની. મધ્ય ગુજરાતની અંદર જે અમદાવાદથી લઈ અને ગાંધીનગર સુધીનો અને વિરમગામ, જે આપણે વાત કરીએ તો ધોળકા સુધીનો જે તમામ વિસ્તાર છે ત્યાં સારા એવા ઝાપટા સ્વરૂપે વરસાદ ચાલુ જ રહેશે. અમુક જગ્યાએ જે પવનની સ્થિતિ પણ થોડીક ગંભીર બની શકે છે, ત્રીસથી પાંત્રીસ કિમીની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે, પણ જો ગાજવીજ જેવા વાદળો સાથે જો પવનની ગતિ અમુક જગ્યાએ ચાલીસથી પિસ્તાળીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પણ પહોંચી શકે છે, તો થોડી સાવધાની બરતવા પણ જરૂરી છે. અને જો વાત કરીએ સૌરાષ્ટ્રની, સૌરાષ્ટ્રના જે અમુક વિસ્તારો છે જેમ કે રાજકોટ, ચોટીલા, ભાવનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર અને દ્વારકાના તમામ વિસ્તારોમાં મધ્યમથી હળવા વરસાદ જોવા મળશે. જુનાગઢમાં જે રીતે આ જે થોડા દિવસ પહેલાં જે સારો એવો વરસાદ જોવા મળ્યો છે, અમુક જગ્યાએ જે સૌરાષ્ટ્રની વાત કરીએ, અઠવાડિયા દરમિયાન જે બાર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને અમુક વિસ્તારો સૌરાષ્ટ્રના એવા પણ જોવા મળી રહ્યા છે, જે તટીય વિસ્તાર છે ત્યાં વરસાદની માત્રા બહુ ઓછી જોવા મળી હતી, પણ જે ત્યાં પણ જે વરસાદી ઝાપટા સ્વરૂપે વરસાદ સારો થવાની શક્યતા છે. અને જો વાત કરીએ જે દક્ષિણ ગુજરાતની, દક્ષિણ ગુજરાતમાં જે વલસાડ સુધીનો જે તમામ પટ્ટો છે, જે સુરત, વલસાડ અને જે વડોદરા સુધીના જે તમામ વિસ્તારો છે ત્યાં સારો એવો વરસાદ આપણને જોવા મળશે. જે આવનારી ચોવીસ ઓગસ્ટના દિવસે ગુજરાત માટે એક લાભદાયી ચોમાસું આપણને જોવા મળી રહ્યું છે. હવે વાત કરીએ જો આ વિસ્તારની, જે ગુજરાતના જે દક્ષિણમાં વિસ્તાર છે, જ્યાં દાહોદથી લઈને ગોધરા અને લુણાવાડા જે આ વિસ્તાર છે ત્યાં હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળશે. ભેજની માત્રા અહીં થોડી ઓછી હોવાના કારણે અમુક જગ્યાએ સૂકું પણ રહી શકે છે અને અમુક જગ્યાએ સારો એવા ઝાપટા પણ જોવા મળી શકે છે. પણ આવનારા સમયમાં આપણે જો વાત કરીએ તો આવનારો જે સમય છે તે ગુજરાત માટે ઘણો લાભદાયી આપણને જોવા મળી રહ્યો છે. આપણે એકવાર જો ક્લાઉડની સ્થિતિ જોઈએ, જે વાદળોની સ્થિતિ તે બહુ વધુ તીવ્ર જોવા મળી રહી છે. જેમ કે આપણે જો ચોવીસ ઓગસ્ટની વાત કરીએ તો ચોવીસ ઓગસ્ટના દિવસે જે ગુજરાતમાંથી જે વાદળોની સ્થિતિ થોડી ગંભીર જોવા મળશે, પણ જે રાજસ્થાનનો વિસ્તાર છે, રાજસ્થાનમાં થોડો વધારે વરસાદ જેવું રહે છે, કારણ કે જે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે જે પવનોની સ્થિતિ આપે આપ જોઈ શકો છો કે અરબ સાગરના પવનો અને બંગાળની ખાડીના જે પવનો અહીં ભેગા થતા હોવાથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું હતું, તેના કારણે જે મધ્ય ગુજરાતના ભાગો છે અને જે મધ્ય ભારતના ભાગો છે ત્યાં સારો એવો વરસાદ આપણને જોવા મળશે. અને જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતની તો ગુજરાતમાં ચોવીસ ઓગસ્ટના દિવસે પણ સારા એવા વરસાદી જે માહોલ આપણને જોવા મળી રહ્યો છે, પણ જે બપોર પછીનો સમય છે જે વરસાદ માટે અનુકૂળ જોવા મળશે. જે ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં સવારથી માંડીને જે વરસાદી ઝાપટા શરૂઆત કરેલી છે અને જ્યારે તડકો અને છા તડકો છાંયો થાય છે ત્યારે તડકાનું તાપમાન થોડું વધુ લાગે છે, જેથી થોડો ઉકળાટ અને બફારો આપણને વધુ જોવા મળશે. તો તેથી થોડુંક જીવન અસ્તવ્યસ્ત પણ થઈ શકે છે, કારણ કે જે લાંબા સમયથી વાદળો ઘેરાયેલા હતા અને જો અચાનક તડકો નીકળવાથી જે ગરમીનું પ્રમાણ છે થોડું વધતું જોવા મળે છે, કારણ કે જે વરસાદી વાતાવરણમાં જે ભેજની માત્રા છે તે બહુ તીવ્ર હોવાના કારણે થોડું જે ઉમસ અને જે બફારો થોડો વધુ જોવા મળે છે. તો આ હતું જે આપણે ચોવીસ ઓગસ્ટનું મોસમ પૂર્વાનુમાન. જો વીડિયો પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જો જણાવ્યું કે તમારા વિસ્તારમાં કેટલો વરસાદ વરસ્યો.